એ કોણ છે ઓળખી જાવ તમે, કોણ છે કોમેન્ટ કરી દેજો કે આ કોણ છે નંગ, એ નંગ કોણ હે? મિલ્કિંગનું કામ પતી ગયું છે અને આપણા મોટા પપ્પાની વાડીમાં આવી ગયું છે મોટું જનાવર, એ પણ ચણા કાઢવા માટે. અને મમ્મી અને ભાઈ બંને ગયા છે ઘરે અને હું અને મીનાક્ષી દીદી આવ્યા છે મોટા પપ્પાની વાડીમાં. અને અત્યારમાં થોડુંક બ્લર દેખાશે કેમ કે સંધ્યા સમય થઈ ગયો છે. અને જોઈ હાલે છે મોટું જનાવર.
કંઈક નવી જ રીતે ચણા કાઢે છે. વ્યૂ જો કંઈક આવો થઈ ગયો છે અને સામે ચણા નીકળે છે. સામે છે કાકાનો કૂવો, મોટા પપ્પાનો, કાકાનો બેયનો.
અને અમારા દેશી ઝૂંપડાની ચા પીવા માટે આવી જાવ તમે બધા. અને જો ગરમા ગરમ બને, ગરમા ગરમ.
બતાવો તમને અમને. અને અહીંયા ચા બની રહી છે બધા માટે, કારણ કે સામે બધા ભાઈઓ,
બધા માટે બની રહી છે. લલન પણ ચા પીવે.
લલન માટે ચા બનાવવાની છે, કારણ કે બહુ બધા ભાઈઓ છે એટલા માટે ચા. હિરલનો ફ્રેન્ડ મળી ગયો છે લલન.
હું અડું નહીં, મને બીક લાગે. એ લલન, આલે આલે, ગલે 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 ગલે
લલનને ખોટે ખોટી બોલાવે છે જો.
ગલે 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 ગલે.
એને કઈ
આગો રે, આગો રે, આગો રે, આગો રે.
એ કાંઈ નહીં કરે તો પણ બોલે હું કામે કાંઈ ન કરે લલન જો.
હું તો આવે કે ન આવે?
કાંઈ ન કરે, એ કાંઈ નથી કરતો, એ આવે જ. હા બસ લલન.
આમ તો જો ગાડી પણ હાવ આમ નો હોય એ ભાઈ.
દેખો ઓફ રોડિંગ આ શું કરે છે છોકરો?
આ ગાડી રે. કેમ એની ગાડી આપી? પપ્પાને કહી દેવું છે, આને ગાડી આપવાની જ નહીં. રેડી.
ગામડામાં એવું હોય કે આપણે ચા ને દૂધની ઉપલબ્ધ, દૂધ ઉપલબ્ધ ન હોય ને તો એના માટે મોટી માં તોડે છે લીંબુડીના પાન અને કાળી ચા પાવાની છે એને
અને આનો મોટીમાં ટેસ્ટ કેવો આવે? મસ્ત આવે, મસ્ત આવે. તો આપણે ચા પીને જઈએ.
બહુ મસ્ત આવે.
અને તમે પણ બધા
ચા પીને બધાને જવાનું છે પછી ચા સિવાય
અને તમે પણ અમારી દેશી ગામડાની ચા પીવા બધા આવો.
ચા.
લલન સાથે ફૂલ મસ્તી અને કેરીના જોર ઝપાટા. જો ક્યાંથી કેરી લઈ આવ્યો ભાઈ તું?
મોઢું જાડી જાહે.
આ લલન સાથે મસ્તી કરે છે ભાઈ જો.
અમાર લલન નહીં આવ્યા કરતો હોય વીડિયો કર કરે.
લલન આવે ને?
રોજ આવે.
એ લલન, જો લલન, લલન ખબર છે કે વિડિયા વાળા જ બોલે. લલન.
નાના હતા તો બહુ વાયરલ એમાં, પણ હવે સમય નહીં તો
મોટા થઈ ગયા.
અમે મોટા થઈ ગયા.
બધા એની મોહ માયામાં વીંટવાઈ ગયા અને દૂર દૂર રેવા વયા ગયા. બાકી આજે હારે કઈ હિસકા ખાધા છે ભાઈ, તું જવા દે. અને હવે વડલે ખાધા ને ઓલા
એટલે બદલે બદલે ખાધા.
વડવાઈ ખાધા,
વડવાએ ખાધા.
ને ઓલા નાના ઘર બનાવીને રેમાં.
વડલે ખાધા, પણ વડવાઈ ટીંગાઈ ટીંગાઈ ને બધા.
આ બધું હવે વયું ગયું. એ બધું સારું હતું હો, કઈ ટેન્શન વગર.
આ જો મફતમાં કેરી ખાય, આને જો, આને મફતમાં જલસા છે.
બાજકણા
ખદડી નાવ બીજાના ધંધા હું કામ ભાંગો ચોરવાના?
તમે ધંધો કરો, અમે કોઈ ન ભાંગીએ.
જો ગાઈસ, ખબર પડી ગઈ કે આ છે ને ચોરી કરીને કેરી ખાધી, એટલે આ ચોરેલી કેરી છે.
આ વસ્તુ ખાવી હોય ને તો તો જ.
હે સોરી કરીને એટલો ઈગો રાખવાનો.
હા, ચોરેલી વસ્તુ ખાવાની કંઈક અલગ જ મજા આવે.
એમની વટથી ચોરીને ખાવાનું એમ ચોરી.
હા, જે ઘરધણી હાબે ચોરવાની.
ગાઈસ, આવું છે. અને જો અહીંયા સરસ મજાનો આંબો છે.
હવે સાંજે તમને શું કહેવાય,
આ બી
બતા હે કેરી.
મોજ કરાવી.
અત્યારે જો હું કેરી બતાવું, મસ્ત મજાની છે. અને બહુ બધી બાઈકો આવી ગઈ છે, કારણ કે સામે ત્યાં બધા ભાઈઓ છે આવેલા. અને ચલો હું તમને બતાવીશ મસ્ત મસ્ત કેરી. અત્યારે આમે સંધ્યાનો સમય થઈ ગયો છે. સરસ કેરી દેખાય છે. આથી આપણે તોડી પણ લઈએ, એક તોડી લઈએ, પછી બીજી. દૂધ વગરની લીંબુના પાન નાખી અને કાળી ચા બનાવીને કરી દીધી છે રેડી. અને દૂધ અત્યારે અવેલેબલ નથી વાડીએ, એટલા માટે જે હોય એ પૂરું થઈ ગયું હોય. ત્યાં સાંજના સમયે કંઈ હોય નહીં ને આવો કાંઈ આઈડિયા ન હોય. અને જો અમારા વાડીના સાધનો.
અત્યારે આપણે પાણી હીચે છે કવામાંથી,
દેશી જુગાડ.
દેશી જુગાડ, દેશી દેશી. આમ જો કુવામાં ને કવા ભાઈ ફોન ન લે, મારે ફોન પડી ગયો તો
ફોન પડવાથી બીવે છે. જો અહીંયા નવી
તો પછી આવી રીતના અમારે અહીંયા ગામડામાં પાણી પેલા હીચતા, હવે તો બહુ ઓછું થઈ ગયું, ક્યાંક ક્યાંક
આ હજી
હવે
જોવા મળે.
હજી આની ઓલી તો રાખી જ છે કે હાવ આપણા ગઢિયા જે કરતા ને ભૂલી ન જવાય.
નળની સગવડ આવી ગઈ.
એ લોકો જીમમાં ન જવું પડતું, આપણે જવું પડે.
કારણ કે એમ નહીં, ક્યારેક છે ને લાઇટ નો હોય ને તો આપણને ક્યારે એવું ન થાય કે પાણી વગરના રહ્યા. એટલે લાઇટ નો હોય ને તો આનાથી ખીચી લેવાનું પાણી.
હા, એના માટે બધી સુવિધા અમારે અવેલેબલ છે, એટલે ટેન્શન નહીં લેતા કાંઈ કોઈ. મોગલ હર મહાદેવ, કેમ છો બધા? મજામાં જશો? અને અત્યારમાં સમય 10 વાગી ગયા છે અને અત્યારમાં મમ્મી ફ્રાય કરી છે વેફર. કેવી આપણી વેફર બની છે? જો કે એક બે વખત તો ફ્રાય કરી લીધી છે, પણ આજે મમ્મી કરે છે ભાઈ માટે. ભાઈએ હજી ટેસ્ટ નથી કરી, કેમ કે ભાઈ ડૉક્ટર સાહેબ હોય કે થોડા દેખાય, લોકલ માણસો થોડા છે. અને જો મમ્મી ફ્રાય કરવા છે. મમ્મી જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. હાલો બધા વેફર ખાવા.
કે જો મમ્મી ફ્રાય કરે છે વેફર, આવી કંઈક થઈ છે મસ્ત.
ચેટો હાથ કાઢજે જરાક તારો.
ને મમ્મી કરી રહી છે ફ્રાય વેફર. લેપટોપ ચેક કરવાનું છે કે આપણે શાળા તો કરી છે રોજ, પણ આપણે કંઈ એટલું બધું યુઝ નથી કરતા. પ્રકાશભાઈ વારંવાર યુઝ કરતા, પણ હાલો ચાલુ કરો આપણે પ્રકાશભાઈનું લેપટોપ ચાલુ કરી દઈએ. એનું એને એડું હોય ને પછી વારો પાડે એટલે ચાવા ગયો અડાવડું થઈ જાય ને એમ કે કોણે લીધું થું, કોણે લીધું થું, કોણે સાળો કર્યો હતો લેપટોપે, કોણે એવું થું, ડાયરેક્ટ સીધું એમ જ પૂછવા મળે. એટલે બહુ સાળા ન કરાય ભાઈની વસ્તુને, બાકી વારો પડી જાય. એનું છે ને બધું ગોઠવેલું હોય ભાઈ, એટલે કંઈ શાળા નહીં બહુ કરવાના. જો કેમ ટેબલ વેબલ ને એમ તો ધડાકા જ હોય, એટલે આપણે ચેક કરી લઈએ. ખબર હોય હું યુઝ કરું. લેપટોપ ખોલીને બેસી ગઈ, બોલો શું કરવાનું છે મને નથી ખબર. ભાઈ આવે પછી ખબર પડે. આમાં નેટવર્ક કનેક્ટ કરી અને જો આપણે ક્યારેક મૂવી બૂવી, અને આપણે કંઈ ખ્યાલ નથી કેમ કે આપણે ક્યારે યુઝ ન કર્યું હોય તો કેમ આપણે ખાલી એક વખત શીખવાડી દઈએ ને ભાઈ એટલે રેડી. બાકી તો જો કે ન શીખવાડે તો યુટ્યુબમાં વિડીયો જોઈ લઈએ, એનું કંઈ ટેન્શન નથી. પણ અત્યારમાં આપણે કંઈ કરવાનો વિચાર નથી લેપટોપમાં શાળા, એટલે આપણે શટડાઉન, અરે શટડાઉન પાણી કરી નાખ્યું છે. આમાં છે ગળોનું પાણી મસ્ત ગરમ કરેલું અને પીવાનું, એ આપણા માટે હેલ્ધી. અને અત્યારમાં સબ્જી બનાવવાની છે રીંગણ કી થોડીક એવી બનાવવાની છે, કેમ કે રીંગણાની સબ્જી બનાવીને તો અડધાને જમવાનું ન હોય. અને બસ એવું બધું ચાલે છે. અને મમ્મી અત્યારે બનાવે છે રોટલા અને મારે બનાવવાની છે સબ્જી, અને પછી મારે જવાનું છે વાડીએ. અને બધા પોતપોતાનું કામ કરે છે. પ્રકાશભાઈ પણ બહારથી આવી ગયા છે અને એવું બધું ચાલે. અને મમ્મી જો અહીંયા તુવેર સાફ કરતા થા છે. અને જો આપણા ઋષિ દીદી આપણા પડે એમ છે,
હવે આખો શેડ અલગ છે એટલે બદલાવ તો પડશે જ તે પછી થાય સંતારી.
હું બદલાવવું પડશે. સંતારી એ અમારી દીદી કા કોલ ચાલુ હે.
હું લાવી ખરી.
તારું મોઢું કેમ મોટું રાખે ઋષિ? આમ તો હર વાર એવું કરે. વિડીયો ભરત રાખેલું છે અને અત્યારે વાંચો દીદી
આપણે શું હાલતું બાય બાય હાલતું હતું કે ને આપણે કે ફોન મૂકીએ એમ કીધું હતું તે પછી મેં આમ કરીને આમ કરીને આમ કરીને મેં કીધું બાય બાય.
બાય બાય હાલતું. આપણું રીંગણાનું શાક બનાવવા માટે મૂકી દીધું છે. અને જો કે રીંગણાનું શાક અમુક અમુક લોકોને નહીં ભાવે, પણ ચાલે ચાલે છે. અને ભાઈને બહુ અરાડા ગળા પગથી. અને મમ્મી મસ્ત રોટલા બનાવે છે. મમ્મી રોટલા બનાવવાનું કામ ચાલુ કરી દીધું છે. એ કોણ છે ઓળખી જાવ તમે, કોણ છે કોમેન્ટ કરી દેજો કે આ કોણ છે. નંગ, એ નંગ કોણ હે? એ નંગ કોણ છે? આ નંગ, નંગ એ નંગ કાશે જોવા આવ્યું છે. જો તમે જોઈ લે મોટું આમ થાય કઈ થાય, શ્વાસ રૂંધાય એમાં તો
નીચે ખુલ્લું હોય ને આમ પાછું
કેવું હોય? કોણ છો તું?
ખુલ્લું હોય. માણસ છું માણસ.
ભૂત લાગો.